તો બીજી તરફ વાત કરીએ તો મિયાણી ગામે થયેલ મારામારીની ઘટનામાં સામા પક્ષે પણ એક મહિલાને ઈજા પહોંચી હતી, જેને પણ સારવાર માટે porbandar હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના મિયાણી ગામે રહેતા મણિબેન કરશન વાઘેલા નામના મહિલાની છોકરી કમલેશ જમોડ લઈ ગયો હતો, જેથી આજે વહેલી સવારે છોકરીને ઘરે મૂકવા માટે આવ્યા હતા. રાણા ઉકાએ બળતર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારી છોકરીને આજ મૂકવા આવ્યા હા 5 વાગે ને મને, હું તો રાંધતી, મને મારવા માંડ્યા. તો મેં કીધું લઈ જાવ, તે એ ના લઈ ગયા. અમે પછી મૂકવા ગયા, એમને મારીને વયા ગયા. પછી અમે ઘરના બધા માર્યા બધાયને. પછી અમે મૂકીને આવતા રહ્યા છોકરી. બધા અમે ઘરના જ હતા, કોઈ બીજું હતું નહીં. એ એના ઘરના અમને મારીને વયા ગયા તો અમે માર્યા.
કોણ હતું મારવાનું?
એ રાડીઓ હતો ને એના ઘરના હતા એ બધા, એ 6-7 જણા હતા એના ઘરના. અમે પછી અમારા ઘરના હતા એટલે અમે ગયા.
મિયાણી ગામે થયેલ મારામારીની ઘટનામાં બંને પક્ષે 5 સભ્યોને ઈજા પહોંચી હતી. આ ઘટના બાદ પોલીસે બંને પક્ષે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.